પાટણ શહેરમાં સર્જાઈ દુર્ઘટના. નવીન રેલ્વે સ્ટેશનની કામગીરી દરમિયાન સર્જાઈ દુર્ઘટના. કામગીરી દરમિયાન માટીની ભેખડ ઘસી પડી, તો ભેખડ ઘસી પડતા મજૂર યુવાનનું નીપજ્યું મોત. માટીની ભેખડમાં દટાઈ જતા યુવાનનું નીપજ્યું મોત. તો વિનોદસિંહ ગોર નામના પરપ્રાંતીય મજૂરનું થયું મોત. સ્થાનિક લોકોએ મજૂરને બહાર કાઢી એકસો આઠ દ્વારા ખસેડાયો ખાનગી હોસ્પિટલ. ફરજ પરના ડોક્ટરો દ્વારા મજૂરને કરવામાં આવ્યો મૃત જાહેર. તો પોલીસે સ્થળે દોડી આવી સમગ્ર મામલે તપાસ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.